જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? તો મજામાં જ શરૂઆત કરી દીધો ધમાકાદાર બ્લોક. અને શરૂઆત આપણે ક્યાંથી કર્યો ખબર છે? આપણે અત્યારે 1:30 વાગી ગયો છે ને 1:30 વાગે આપણે છે ને બ્લોક ચાલુ કર્યો. અને હું ગઈ ત્યાં આજે સપ્તાહમાં, સપ્તાહનો એક આધી ક્લિપ લીધી, પણ સવારે મારે આટલી તાણ પડતી હતી ને મેં કોઈ એવો વિડીયો નથી બનાવ્યો, પણ અટાણે આપણે ફરજિયાત વિડીયો બનાવવો પડ્યો. અને ખુશીનો આનંદ જ કંઈક અલગ છે, એ તો તમને ખબર જ પડી ગઈ હશે, કેમ કે બંસીએ બચ્ચા દે દિયા. એમાં શું થયું ખબર કે હું આજે સપ્તાહમાં ગઈ હતી, કાલે એ ગયા હતા, તો આજે હું કહું તમે બંસીનું રખોલું રાખો તો હું સપ્તાહમાં જાઉં. મારા માને બધા હતા કે વાંધો નહીં તું જા. તો પછી મેં જમી લીધો એટલે સીધો કોલ કર્યો કે મેં જમી લીધું, તમે મને તેડી જાઓ. એ તેડવા આવ્યા, પાછળથી બંસીએ બચ્ચા દઈ દીધા. ખબર એ નથી, એને ખબર નથી કે બંસી બચ્ચા દઈ દે. આમાં ક્યાં બંસી આપણી સૌ જોઈ એમને ખબર નથી. અને અડધી કલાકમાં તો અમે બધા આવતા રહ્યા અને બંસીએ હે ને બચ્ચા અહીંયા દીધા. અને અત્યારે અમે પછી સીધી આવી અને બંસીને લઈ લીધી. અને બંસી જો શાનદાર
અંદર કાબરી કાબરા કલર કા
કાબરી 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 કલર કી બચ્ચી દે દી હે મસ્ત મજાની.
કાબરા કલર કા બચ્ચા દે દિયા,
પણ તમે અમારા અવાજમાંથી તમને ખબર જ પડી ગઈ છે કે આ કાબરી બચ્ચી બચ્ચી મસ્ત મજાની મસ્તી બચ્ચી આવી છે આપણે. અને ધવરાવવાની કોશિશ કરે છે. અને બંસી હવે કેટલા હેરાન કરે તો ખબર નથી, પણ આપણું શું કહેવાય બંસુ કાબરા કલર કે બચ્ચા દે દિયા બંસીએ.
કાબરા કલર કા બચ્ચા દે દિયા.
વાવ ક્યુટ નાઈસ. નીચે નીચે માં નીચે તો એ જવાની કોશિશ કરે અને એના મમ્મા લાડ કરે છે એને, અને કંઈક અનોખો આનંદ થાય છે અમને. અને થોડીક છે ને દુઃખની વાત એ છે કે હું હતી નહીં હાજર, હું જો કે હાજર હોત તો આપણે એને ગાયને હેલ્પ કર, પણ એવું કંઈ તકલીફ પડી નથી, કેમ કે હજી હા એમ કે હજી તો એને ખબર નથી કે બંસી વ્યાહ હે એ ખબર નથી.
તો હેલ્પ નથી જ કરવી પડી.
અને ઘરે આવી તો માટી પીળો લાંબો હેતર થઈ, એટલે અમારે છે ને વાસડો છે કહી દો સોખું, વાછડીની આશા હતી, પણ આ તો હું છે વાછડી કે વાછડો જે આવે આપણા માટે welcome. તો મસ્ત મજાનો આપણે છે ને બંસીએ વાછડાનો જન્મ દીધો. અને મારાથી કિયા વિના રહેવાની ને હતાડા વિના રહેવાની અને કેટલું ગુપ્તે રાખવું તમારે બધેથી. તમે આપણી ફેમિલી છો એટલે આપણે ઘરે છે ને મસ્ત મજાના નવા ફેમિલી આવી ગયા છે. અને શાનદાર વાછડો જો ક્યુટ ક્યુટ, વાહ. તો મસ્ત મજાનો વાછડો આવ્યો છે. અને આપણે હે ને વાછડીની બહુ આશા હતી, પણ વાંધો નહીં. બંસી એ ક્યાં કિયા તુમને, દેખ લો બછડા કા જન્મ દે દિયા
હાલ આને જરીક મોઢામાં પડે એવું કંઈક કર.
હે. તો હવે હેડું ફોડવી જો હે, પણ હજી થોડુંક એને લાડ કરવા દે. અને અડધી કલાકમાં તો આ બધું હાલતા ને બાલતા ને આ બધું છે હું હે કાન ને કોટવટ ને કલર ને બાપ જેવો સેમ.
હા, આમ જોતા ખરે, આમ કાન ને જોતા એને સ્પેશિયલ કલર ને બધો એનો સ્પેશિયલ એને બાપ જેવો સેમ ટુ સેમ.
એટલે આપણે હે ને બ્રીડિંગમાંથી હાલી છે, એટલે એના બાપનું આપણે નામ ને કઈ હગી ના કરતા આપણે ખબર ના હોય, પણ આપણે હે ને બ્રીડિંગ ઉપર અત્યારે હાલી છે.
આ પૂનમના દીકરાનો દીકરો છે.
પૂનમના દીકરાનો દીકરો, બરોબર.
હા, બીકે ના પૂનમ હતો ને.
તો રિઝલ્ટ કેવું આવ્યું?
પ્રખ્યાત
શાનદાર. અને એ ધાવવાની કોશિશ કરે છે તો એને ધવરાવી લઈએ અને થોડીક વાર વિરામ કરીએ. અને આપણે છે ને હજી ઘણું બધું તમને કહેવાનું છે અને ખુશી જ કંઈક અલગ છે. અને મારી ખુશી તમને ખબર છે ને, ગાય અહીંયા એટલે બધેથી ખુશી, તેથી આનંદ જ હોય. અને આજ મને આખો દી થાકોડો નહીં લાગે, નકર હું કાંઈ એમ થાકી જાઉં, પણ આજ હું નહીં. બછડા આ બછડા કેવું લાગ્યું તમને? બછડા અહીંયાથી કેવું લાગ્યું? જો અમારા આનું મજરી.
બછડો કે બછડી એ તો બીજું તો હવે આપણે જોતી હતી તો વાછડી જ, પણ આ વાછડો આવે તો એમાં આપણે તો
હે હા, પણ વાછડો તો વાછડો ને વાછડી તો વાછડી કહેવાય, સમજી લ્યો. આપણે વાછડાને બહુ પ્રેમ ના દઈ હગીને વાછડીને આપણે લાડ પ્યાર કરીને આપણે ઘેર ઉજેરી રાખીએ. અને વાછડાને આપણે તમને ખબર જ છે એ તો તકલીફવાળું રહે છે થોડુંક, પણ વાંધો નહીં, ભલે આવ્યો મોહનનો માધવનો. આ માધવને મોહન શું થાય? મામા ભાઈનો.
એવું કઈ ના હોય.
તો આમાં મામા ભાઈનું ના ભાઈ.
આમાં માસે
અરે હેને ગૌરી, તું નાની માં બની ગઈ, તું નાની માં બની ગઈ. જો ગૌરી નાની માં બની ગઈ ને ગૌરી વિચાર કરે કે આ શું છે. ગૌરી માધવનો દીકરો છે. પછી એની આ માસી બેન ભાઈ થાય ના, શું થાય મને?
કોણ
હા, મને ગોઠવતા
બંસીને માધવ બે બેન ભાઈ થાય.
બંસીન માધવ બેન ભાઈ થાય ને, તો પછી આ એનો શું થાય?
હા,
માધવનો, આ માધવનો બેનનો દીકરો.
એનો ભણે
આપણે ખબર નથી, આ લોચામાં આપણે પડવું નથી. અને ગોપીને આ બધા જોઈ રિએક્શન તો જો આ બધેનું. અને આને બધાને હે ને અંદર લેવાના છે, પણ હવે અત્યારે હેને બંસી બચ્ચા દે તો અંદર લેવાના નથી અત્યારે, ભલે અહીંયા હોય. આજ નદી થોડીક તકલીફ પડશે એને, પણ વાંધો નથી.
થઈ ગયો છે.
ટાઢો પોરે પણ થઈ ગયો છે અને અત્યારના 2 વાગી ગયા છે. તો સરસ મજાનું આપણે હેને ગાયનું મિલ્કિંગ કરી લઈ, પછી મળ્યા.
એમ ના કરાય, ઉતામળ ના કરાય.
તો આપણે મસ્ત મજાની હે ગાયનું મિલ્કિંગ કરી લીધું છે થોડુંક, અને ગાય અત્યારે એકદમ સેફ છે. અને આ આપણો માટી જો અહીંયા આવી ગયો છે મસ્ત મજાનો, અને એ ઠંડી બહાર લેવા આવી ગયો છે. અને એના માટે આપણે બેડ પણ તૈયાર કરી લીધો છે. તો હવે એ અત્યારે છે ને હુઈ જાહે કા? હે, તો ઘરે આવી ગયા છે. એમનું નામ શું રાખવાનું છે? લગભગ તો હું રાખી જ દઈશ, કે મારાથી રેવા હે નહીં, નામ બામ ને બધું રહી જાહે કમ્પ્લેટ. તો નામ રાખ્યું આપણે, રાખ્યું નેક્સ્ટ વિડીયોમાં કહેશું નામ. અમે હજી હે ને કન્ફર્મ નથી કર્યું, નેક્સ્ટ વિડીયોમાં કહેશું. તો આપણે લાલો છે અત્યારે તો. રાઘવ, રાઘવ, હું નારું નામ હું રાખવાનું છે? માધવ. માધવ તો છે આપણે. એ આમ જોઉં તો ગપુ ગપુ.
દુખી તારો ઉગો યમાને પાસ, અહીંયા સુની નથી સ્વર્ગની સીમો, એને ભેળા વાલબાઈને ભીમો. અને મહાદેવે એની માળામાં ફેર્યો માથા ઉગાનો મેર, તેથી નશો એને એવડો લાગ્યો, એણે નથી લોટો ભાગનો માંગ્યો. અને પારકા બે એ પ્રાણ કોથરે જુનેરાને આપે રાજ, એવા જો કુળ આહિરના અને થામે આવે તાટ સાયરના, એવા જોવા કુળ આયરના, સામે આવે તાટ સાયરના. બોલી દ્વારિકાધીશ.